અને એમાંય આપણી નવ પરજમાં તો મજા છે સાહેબ. આપણી જે નવ પરજ છે, ચારણ, આયર, ભાટી, કાઠી, રાજપૂત, રબારી, પરજ્યા હુની, રાજગોર બ્રાહ્મણ, હવે એક રહી ગઈ કે ક્યાં આવશે કહી દે. આ નવ પરજ, નવ પરજના રિવાજો છે ને, સેમ રિવાજો છે, સરખા રિવાજો છે. એમાં આપણા રિવાજ છે ફૂઈ ભત્રીજી દેવાના. મારા સામે એક પટેલનું ઘર, ઘણી વખત મને વાત કરતા કરતા એમ કહે તમે આ ફૂઈ વાહે ભત્રીજી દ્યો તો બેનભાઈ થાય ને આમ થાય ને મામા ફૂઈના બેનભાઈ થાય ને તમે અમારે તો ચોખા નાતીલા. હા, મારા બોડે ઘણી બધી વાતો કરે. એમ બે ચાર વખત એ વાતો કરી. એટલે એક વખત મેં કીધું, જો ભાઈ ધ્યાનથી ભાગવત સાંભળ તો ખ્યાલ આવે, કુંતાજીની પાછળ સુભદ્રાજી દેવાના હતા અને સુભદ્રાજીની પાછળ પાછા સુરેખાજી દેવાના હતા. ભગવાન કૃષ્ણએ આ રિવાજ રાખ્યો તો એટલે કૃષ્ણ કરતા હું ડાયો નથી એટલી મને ખબર.